નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા Revenue talati ભરતીની ઓફિશિયલ જાહેરાત જે છે એ કરવામાં આવી ચૂકી છે. Revenue talati Bharti અંગે ખૂબ જ મોટા સમાચાર જે છે એ સામે આવી રહ્યા છે, જેના વિશે આપણે આજના આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. વિડીયો શરૂ કરતા પહેલાં જે પણ ઉમેદવારો અથવા તો તમારા જે પણ મિત્રો તલાટી બનવા માગતા હોય એમના જોડે આ ખુશખબર જે છે એ એકવાર જરૂરથી શેર કરજો. તો તમે અહીંયા જોઈ શકો છો, Revenue talati Bharti અંગે ખૂબ જ મોટા સમાચાર, 2396 તલાટીની જગ્યાઓ માટે ભરતીની જાહેરાત. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા આની ઓફિશિયલ જાહેરાત જે છે એ કરવામાં આવી ચૂકી છે. તો તમે અહીંયા જોઈ શકો છો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે છે એ આનો ઓફિશિયલ પરિપત્ર તારીખ 24/4/2025ના રોજ બહાર પાડવામાં આવેલો હતો અને એની અંદર લખ્યું છે એ પ્રમાણે અગત્યની જાહેરાત, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા આગામી સમયમાં મહેસૂલ વિભાગ હસ્તકની મહેસૂલી તલાટી વર્ગ 3ની અંદાજિત 2300 જેટલી જગ્યાઓ માટેની વિગતવાર જાહેરાત, પરીક્ષાનો અભ્યાસક્રમ, કેટેગરી વાઇઝ ભરવાની થતી જગ્યાઓ, ઓનલાઈન અરજી કરવાની તારીખ અંગેની વિગતો સહિતની વિગતવાર જાહેરાત ટૂંક સમયમાં પ્રસિદ્ધ કરવામાં આવશે, જેની તમામ ઉમેદવારોએ નોંધ લેવી. તો કેટલી જગ્યાઓ છે? 2300+ જગ્યાઓ છે. એના માટેની વિગતવાર જાહેરાત, પરીક્ષાનો અભ્યાસક્રમ, કેટેગરી વાઇઝ ભરવાની થતી જગ્યાઓ, ઓનલાઈન અરજી કરવાની તારીખો, તમામ વિગતો જે છે એ હવે ટૂંક સમયની અંદર ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જાહેર કરવામાં આવશે. અને તમે આગળ જોઈ શકો છો, જે આ પરિપત્ર છે એ તારીખ 24/4/2025ના રોજ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જાહેર કરવામાં આવેલો હતો. અને અહીંયા દીપક રાજાણી સાહેબ છે, એમણે પણ ટ્વીટ કરી અને ઇન્ફોર્મેશન આપી હતી એ પ્રમાણે, તલાટીની ભરતીની રાહ જોઈ રહ્યા ઉમેદવારો માટે હવે મોટા સમાચાર, 2396 મહેસૂલી તલાટીની ભરતીની જાહેરાત, એપ્લિકેશન માટે હવે થશે જાહેરાત. તો કુલ 2396 મહેસૂલી તલાટીની જે છે એ ભરતી વર્ષ 2025ની અંદર કરવામાં આવનાર છે અને આ ભરતી જે છે એ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા કરવામાં આવશે. જે રીતે આ પરિપત્ર ઓફિશિયલ રીતે બહાર પાડ્યો છે, તો હવે કહી શકાય કે ટૂંક સમયની અંદર જ જે છે એ કેટલી જગ્યાઓ, 2300 જેટલી જગ્યાઓ છે, એટલે દીપક રાજાણી સાહેબે કહી દીધું છે 2396 જગ્યાઓ ભરવામાં આવશે. વિગતવાર જાહેરાત, પરીક્ષાનો અભ્યાસક્રમ, કેટેગરી વાઇઝ જગ્યાઓ, ઓનલાઈન અરજી કરવાની તારીખો, તમામ વિગતો જે છે એ હવે ટૂંક સમયની અંદર જાહેર કરવામાં આવશે. તો મિત્રો, આ હતો આજનો વિડીયો, જેની અંદર આપણે Revenue તલાટીની ભરતીની ઓફિશિયલ જાહેરાત જે છે એ કરવામાં આવી ચૂકી છે એના વિશેની વાત કરી છે. Thank you so much for watching.